હમણાં અમેરિકામાં ડિવોર્સ લોયર્સની એક કોન્ફરન્સ થઈ. ત્રણસો જેટલા ડિવોર્સ લોયર્સ ભેગા થયા ત્રણ દિવસ સુધી, કારણ કે આમાં તો બધી ચર્ચા બહુ હોય પાછી. ત્રણ દિવસ સુધી બધા ભેગા થયા અને જે વ્હાઇટ પેપર તૈયાર થયું at the end of the third day, એમાં કન્ક્લુઝનમાં એ લોકોએ લખ્યું કે પહેલું મોટું કારણ યંગ કપલ્સમાં ડિવોર્સનું શું છે? યંગ કપલ્સ હોય પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ વર્ષ સુધીના, પહેલું મોટું કારણ છે over use of social networking sites. તમે પરિણીત છો તો તમારે સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ ખોલવી જ ન જોઈએ. શું જરૂર છે તમારે બીજા સંબંધો રાખવાની? સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ ઓપન કરશો એટલે લગ્નેતર સંબંધો શરૂ થવાની શરૂઆત થઈ જ જશે. અને કોઈ માણસનું પોતાના મન ઉપર કંટ્રોલ નથી, લપસી જ જવાશે, તમે ને તમારો પરિવાર બંને બરબાદ થશે. એટલે સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ ખોલવી જ નહીં. અને અત્યારે તો અમુક એમાં તો ખબર જ નથી તમે કોણ વ્યક્તિ સાથે ચેટ કરો છો, પેલાનું જેન્ડર શું છે એ ખબર ના હોય. સોશિયલ નેટવર્કિંગમાં એવું જ હોય છે, you don't know the gender of the other person. હવે તો આધાર કાર્ડ લિંક કરશે ત્યારે ખબર પડશે કે હું જે મેરી સાથે કોમ્યુનિકેશન કરતો એ તો ભૂરો ભરવાડ હતો. તમને એમને કે તમે કોઈ સ્ત્રી સાથે કમ્યુનિકેશન કરો, પણ આ તો આપણે બાજુમાં રહે ભરવાડ જ હતો, એ મારી જોડે મસ્તી કરતો હતો. It's going to happen. તો એ તમારા સંસ્કાર બગાડે છે. અને તમને ખબર છે બીજું મોટું કારણ યંગ કપલ્સમાં ડિવોર્સનું? દીકરીને સાસરે મોકલ્યા પછી દીકરીના સાસરામાં એની માની વધારે પડતી દખલગીરી. આ બીજું મોટું કારણ યંગ કપલ્સમાં ડિવોર્સ કરવાનું. તમારી દીકરીને કહેવાનું કે બેટા હવે તારું એક ઘર છે, તું ત્યાં રે, એમાં તું શોભે, એ ઘર શોભે ને અમે પણ શોભીએ. એ સંસ્કાર આપવાના, તો બે પેઢી વચ્ચેનું અંતર જશે. આ તો કે કાંઈ ચિંતા કરીશ નહીં, સેજ થાય ને તું ફોન કરી દેજે, આ ખોટી સલાહ છે. એને કહેવાનું કે બેટા સહન તો કરવું પડશે, તું નવી જગ્યાએ છું, નવી વ્યવસ્થામાં છું. છોકરો હોય એને જોબ પર સહન કરવું પડે, દીકરીએ થોડુંક સાસરામાં સહન કરવું પડે. અત્યારની માતા પિતાની મોટી જે ખોટી સલાહ છે કે બેટા સહન કરવાની જરાય જરાય સહન ના કરી, સેજ થઈને કહી દેજે, આ ખોટી સલાહ છે. સહન તો પૃથ્વી ઉપર દરેક વ્યક્તિએ કરવું પડે. મોટાઓની મર્યાદા જાળવવાની છે, સામાજિક વ્યવસ્થા જાળવવાની છે, પરિવારમાં સંપ જાળવવાનો છે. એમ કે આછકલાઈથી સીધો પરિવાર તોડી નાખવાનો છે? હજી લગ્ન થયા અને વર્ષ થયું ને આછકલાઈ રાખવાની? મર્યાદા જ રાખવી પડે, હાથ જ જોડવા પડે, નમવું જ પડે. એ ખાનદાની છે, એ સંસ્કાર છે. અને એમાં નવી વહુનું માન પણ વધે, વધે જ. મા બાપને એમ થાય, સાસુ સસરાને, કે દીકરી ખાનદાન અને સંસ્કારી છે. અને બે ચાર વાર આવા પ્રસંગો બની ગયા તો એ લોકો પણ બીજી વખત વળતા દસ વાર વિચાર કરે.
અને સાંજે તમે ભાખરી ખાઓ કે થેપલા ખાઓ કે પરોઠા, શું ફેર પડે છે? પૂછીને કરી નાખો ને એટલે એ રાજી. આજે થેપલાનું કે કાલ પરોઠાનું જાતે જ કહેવાનું, તારે આજે પરોઠા ખા, બધા કાલ ખાજે, કાલ થેપલા ખા આજ ખાજે, એમાં શું ફેર પડે છે? You have to understand certain things. પ્રમુખ સ્વામી મહારાજ આ પારિવારિક એકતા માટે, પરિવારમાં સંપ સુહૃદભાવ જળવાઈ રહે એની માટે, મોટાઓની મર્યાદા જળવાઈ રહે આગલી પેઢી એની માટે નવી પેઢીના શીખ આપતા. તો આ કહેવાની વાત છે કે આ સંસ્કાર આપણે આપવા જોઈએ. આપણું મન છે એવું થઈ ગયું કે અત્યારે છે ને ટચ સ્ક્રીન જનરેશન છે, બધા ગેજેટ્સ ટચ સ્ક્રીન છે, એટલે ટચ કરે અને તરત ડિસ્પ્લે થાય કંઈક. એનો મોટો ગેરલાભ શું થયો છે? When I talk to young generations, I tell them કે મોટો ગેરલાભ શું થયો કે આ યુવા પેઢીનું માનસ ટચ સ્ક્રીન થઈ ગયું. એટલે શું? હું જે સમયે જે વિચારું અને મારે જે કરવું હોય એનું તાત્કાલિક પરિણામ આવવું જ જોઈએ. આ માનસ થઈ ગયું ને એટલે પણ બે પેઢી વચ્ચે અંતર વધી ગયું. જૂની પેઢી કે બેટા વાર લાગે આને તાત્કાલિક આ ફી ના, મારે સ્કેટિંગ શીખવા જવું છે, મારે ટેનિસમાં જવું છે, મારે ક્રિકેટ કોચને હું મળ્યા, તમે મને ફી આપો. જૂની પેઢી કે બેટા પણ તારો ટ્યુશનનો ટાઈમ આ છે, તારો ભણવાનો ટાઈમ આ છે, તારે વિચારવું પડે. ના, મને અત્યારે જ પૈસા આપો. એ કેમ આગ્રહ છે? ટચ સ્ક્રીન ગેજેટના લીધે એ માનસ ઘડાઈ ગયું કે હું જ્યાં અડું, હું જે વિચારું એ તાત્કાલિક પરિણામ આપવા જ જોઈએ. પણ એવું ના હોય. એટલે તમારે તમારા સંતાનોને ટચ સ્ક્રીન ફોન આપવાની જરૂર નથી, સામાન્ય ફોન આપવાનો. એને કહેવાનું કે બેટા તું એવું ભણ ને કે તને બર્થડે ગિફ્ટમાં આઈ ટેન દસ દસ દર વર્ષે આવે. મોટા પરિવારોમાં સંસ્કાર છે. સ્ટીવ જોબ્સ જેણે આઈફોન શોધ્યો, એપલ કંપનીના માલિક, ચૌદસો કરોડ ચૌદસો અબજ ડોલરનું રેવન્યુ છે, which is more than the G D P of hundred seventy countries individually. દર સેકન્ડે અગિયાર આઈફોન વેચાય છે. જેટલા આઈફોન વેચાણ એ બધાનો ઢગલો કરે એટલે પેરિસના આઈફિલ ટાવર કરતા ઊંચો થઈ જાય. એ સ્ટીવ જોબ્સ છપ્પન વર્ષની ઉંમરે ચાર વર્ષ પહેલા કેન્સરથી મૃત્યુ પામ્યા. એમના ખાસ બાળપણના મિત્ર નિક બિલ્ટન, બીજા એના મિત્ર એન્ડરસન, એ બંને એમનું જીવન ચરિત્ર લખ્યું છે. જીવન ચરિત્રનું નામ છે સ્ટીવ જોબ્સ, કારણ કે itself is a brand name. એ પોતે જ એક બહુ મોટું બ્રાન્ડ નેમ હતા. મા બાપે એમાં પણ જે મા બાપ અહીંયા બેઠા છે, જેના સંતાનો પાંચ, દસ, પંદર, સત્તર વર્ષના છે, એ લોકો આ જીવન ચરિત્ર વાંચવું જોઈએ. એમાં નિક બિલ્ટન એક પ્રસંગ લખે છે કે એક વખત સ્ટીવ જોબ્સે અમારા પરિવારને રાત્રિ ભોજન માટે ઘરે બોલાવે. એટલે નિક બિલ્ટનનો પરિવાર અને સ્ટીવ જોબ્સના પરિવાર સ્ટીવ જોબ્સના ઘરે બેઠા હતા. નિક બિલ્ટને વાત શરૂઆત કરી ઓન the dining table કે સ્ટીવ, I thought કે the walls of your house must be large touch screens, isn't it? કે હું તો એમ માનતો હતો કે તારા ઘરની મોટી મોટી દિવાલો મોટી ટચ સ્ક્રીન હશે.
પછી એને કે મેં એક પ્રશ્ન પૂછ્યો નિક બિલ્ટન કે Steve, which iPhones do your children use? તમારા સંતાનો કયો આઈફોન વાપરે છે? ત્યારે સ્ટીવ જોબ્સે કહ્યું કે આસ્ક my children, એને પૂછો ને. સ્ટીવ જોબ્સની ચૌદ વર્ષની દીકરી અને બાર વર્ષનો દીકરો ડાઇનિંગ ટેબલ ઉપર સાથે બેઠા હતા. એ બંનેને પૂછ્યું તો બંને સંતાનો તો આમ નીચું મોઢું રાખીને જમવાનું ચાલુ રાખ્યું. એટલે ફરી વખત નિક બિલ્ટને પૂછ્યું કે સ્ટીવ, તારા સંતાનો કયો આઈફોન વાપરે છે? કોને પ્રશ્ન પૂછાય છે? આઈફોન જેને શોધ્યો અને આઈફોનનો માલિક. સ્ટીવ જોબ્સે ઉત્તર આપ્યો, આ જીવન ચરિત્રમાં નિક બિલ્ટને લખ્યું છે કે my children have not touched an iPhone. હજી મારા સંતાનોએ આઈફોનનો સ્પર્શ નથી કર્યો. નિક બિલ્ટન કે મારા હાથમાંથી ઓલમોસ્ટ ચમચી છટકી ગઈ, શું વાત કરે છે સ્ટીવ? સ્ટીવ જોબ્સે કહ્યું કે મેં અને મારા પત્નીએ બે કલાક એકલા શાંતિથી ભેગા બેસીને ચર્ચા કરી કે આપણે આપણા સંતાનોને કેટલી ટેકનોલોજી સાથે એક્સપોઝ કરવા છે. પછી નક્કી કર્યું કે જ્યાં સુધી એ લોકો મચ્યોર એજમાં ના આવે, અઢાર વર્ષના ના થાય ત્યાં સુધી સ્માર્ટફોન અને નેટ ઓન ફોન ના આપવો, કારણ કે એના સંસ્કાર બગડી જાય, એ કઈ સાઇટ્સ ક્યારે ઓપન કરે, શું જોવે તમને કાંઈ ખબર નથી, એની બુદ્ધિમત્તા આવડત બધી ઘટી જાય, એની નોલેજ ને ઇન્ફોર્મેશન વધે પણ કોમન સેન્સ અને સ્ટ્રીટ સ્માર્ટનેસ જતી રહે. પછી મેં ને મારા પત્ની અમારા સંતાનો સાથે બેઠા. ગયા વર્ષે મારી દીકરી તેર વર્ષની હતી, મારો દીકરો અગિયાર વર્ષનો હતો. શાંતિથી એને બેસીને સમજાય કે બેટા, જો તારે આઈફોન જોતો હોય, તારા બધા મિત્રો પાસે છે, તો આ બંને માટે આઈફોન અમે લઈને આવ્યા છીએ, પણ એ પહેલા તું અમારી એક વાત સાંભળ. એમ કહીને આ બધા ગેજેટ્સના પોઝિટિવ્સ અને નેગેટિવ્સ એમને કહ્યા, સંતાનોને પ્રેમથી સમજાવ્યા. સ્ટીવ જોબ્સે કહ્યું કે મેં મારા સંતાનોને કીધું, બેટા તું એવું ભણ, એવી કારકિર્દી ડેવલપ કર કે તને આવા રમકડા તો દર બર્થડે એમને એમ દસ દસ આવીને પડે. બંને સંતાનોએ મા બાપની આ વાત સ્વીકારી. આવો ટાઈમ કાઢો તમે ભેગા બેસીને અને આવી રીતે સંતાનોને સમજાવો તો આ જનરેશન ગેપ ઘટે.